પહેલાં લોકો પોતાના ઘરની ટેરેસને માત્ર ફૂલોના છોડ લગાવીને સજાવતા હતા, પરંતુ હવે કુંડામાં ફળો અને શાકભાજી ઉગાડીને રસોડાની જરૂરિયાતો પૂરી થઈ રહી છે. આજકાલ ઘરના ધાબા પર ગાર્ડન બનાવવાનો ક્રેઝ વધી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણી આજીવિકા ખેતી પર નિર્ભર છે. ખેતી ગામડા સુધી સીમિત હતી, પણ હવે એવું રહ્યું નથી. શહેરમાં પણ હવે બાગકામની પ્રથા વધી રહી છે, ત્યારે રાજકોટમાં પણ ટેરેસ ગાર્ડનનો કન્સેપ્ટ લોકો અપનાવી રહ્યા છે. પહેલાં કરતાં અત્યારના સમયમાં ટેરેસ ગાર્ડનિંગનો ક્રેઝ રાજકોટમાં વધી રહ્યો છે.
જાગૃતતા છે, પરંતુ એના નોલેજ અને અમુક જે એની અંદર ઇન્સ્ટ્રુમેન્ટ છે એ ન મળવાના કારણે આમાં ક્રેઝ છે એ જે રીતે વધવો જોઈએ એ રીતે નથી વધતો. એના કારણે અમે લોકો રાજકોટની અંદર રેસકોર્સની અંદર મહિનામાં એક કાર્યક્રમ જે સેમિનાર કિચન ગાર્ડન તરીકે રાખી છે, જે મારુતિ નંદન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી ઓફ કોસ્ટમાં રાખવામાં આવે છે. તેમાં બાગાયત વિભાગ દ્વારા પણ એમાં સહયોગથી અમે આખો કાર્યક્રમ છે એ કરી છે, જેનાથી ટેરેસ ગાર્ડનની અંદર જે નોલેજ જે મળવું જોઈએ એ તમામ નોલેજ પ્રેક્ટિકલ સ્વરૂપે પણ અમે આપવાનો પ્રયત્ન કરી છીએ. છેલ્લા 3-4 વર્ષની અંદર જે ક્રેઝ વધ્યો છે, લોકોમાં ઉત્સાહ, જે અમુક કામ મેકી પોતાના ઓફિસ વર્ક છોડીને પણ આ કાર્યક્રમમાં એટેન્ડ જોડાય, એના ઉપરથી એવું લાગે છે કે લોકોમાં આના પ્રત્યે વધારે જાગૃતતા છે એ આવી રહી છે.
કયા પ્રકારના લોકો છે એ સૌથી વધુ આ રીતના ટેરેસ ગાર્ડનિંગમાં અત્યારના કરતા હોય છે?
રેસકોર્સની અંદર અમે જે કાર્યક્રમ કરી છે એમાં મોટાભાગના લોકો છે એ પ્રોફેશનલી જે વર્ક, જે નિવૃત્ત કર્મચારી છે, પ્લસ યંગ જનરેશન આની અંદર વધારે પડતા છે એ જોડાઈ રહ્યા છે. અને આવા લોકોની એવી ડિમાન્ડ હોય છે કે અમે આવું ઘરે હે વેજીટેબલ ખાઈ, જેથી કરી અને અત્યારે જે આ કેમિકલવાળું છે એ ખાઈને અમે અમારી અંદર જે જાગૃતતા આવી છે એના કારણે અમે ખુદ આવું કરવા માગીએ છીએ, એટલે જેથી યુવા વર્ગ આની તરફ વધારે વળ્યો છે. લોકોની અંદર ઓલરેડી અત્યારે જે ખેડૂત કઈ રીતે વેજીટેબલ ઉત્પાદન કરે છે તે લોકોનો ઓલરેડી ખ્યાલ છે, એને જાગૃત કરવાની જરૂર નથી. પરંતુ એને વેજીટેબલ ઓર્ગેનિક નથી મળવાના કારણે લોકો છે આવું સારું પોતાના ભવિષ્યના બાળકો માટે પણ આવું સારું ખાવા માટે ટેરેસ ગાર્ડન ઉપર કરવા માગે. ઓલરેડી ટેરેસ તો ફ્રી છે અને આની અંદર બહુ ઝાઝો સમય દેવો નથી પડતો, એટલા માટે લોકો આની અંદર વધારે પડતા પ્રેરિત થાય છે.
કોરોના કાળ લોકો માટે મુશ્કેલીનો સમય હતો. એવામાં રાજકોટવાસીઓએ આ મુશ્કેલીના સમયમાં પણ કંઈક નવું કરી આગળ વધ્યા. દર મહિને રાજકોટ શહેરમાં 100થી 150 લોકો એવા છે જે ટેરેસ ગાર્ડનિંગ તરફ આગળ વધી રહ્યા છે. આ માટે મારુતિ ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થાનો પણ બહોળો ફાળો છે. આ સંસ્થા લોકોને ટેરેસ ગાર્ડનિંગ માટે પ્રેરે છે. ખાસ કરીને અત્યારના યુવાનો અને વડીલો આ તરફ આગળ વધી રહ્યા છે. મહત્વનું છે કે ફક્ત નજીવી કિંમતે લોકો ટેરેસ ગાર્ડનિંગ કરી અત્યારે કમાણી પણ કરતા હોય છે.